તમે વિચાર કરો, કોઈને ન્યાય માંગવા માટે, પોતાનો હક માંગવા માટે જો મરવું પડતું હોય તો આવી સરકારને લાત મારીને કાઢી નાખવી પડે મિત્રો, મરવું પડે. આ હદે કેમ કોઈ ઉદ્યોગપતિ નથી મરતો? હું કોઈને મારવા માટે નથી કહેતો, પણ કોઈ ઉદ્યોગપતિ કેમ આંદોલન નથી કરતો? કેમ કોઈ આઈએએસ આઈપીએસ આંદોલન નથી કરતા? એના દીકરાઓ વિદેશમાં મોજ કરે અને તમારા મારા દીકરાઓને ફી ભરવા માટે પણ આપણે હકના રૂપિયા માંગવા જઈએ અને ગોળીઓ વરસાવે. આ તમારા બાપનું શાસન છે? આ અમારા ખેડૂતોનું આપેલું શાસન છે, આ અમારા માલધારી પશુપાલકોનું આપેલું શાસન છે. અને એટલા માટે મિત્રો, અરવિંદ કેજરીવાલજીને મેં વિનંતી કરી કે હવે 54 લાખ ખેડૂતો તમારી રાહ જોઈ રહ્યા છે, તમારે આવવાનું છે. અરવિંદજી એક શબ્દ વગર એમણે કીધું કે આપ બોલો તબ મેં આને કે લીએ તૈયાર હું और इन किसान और पशुपालकों के लिए गोली खाने के लिए भी तैयार हूं। મિત્રો, 30 વર્ષ કોંગ્રેસે શાસન કર્યું, આપણે ન ગમ્યું, આપણે ઉખેડીને ફેંકી દીધું. 30 વર્ષ પછી.